યાત્રાધામ શામળાજીમાં વરસ્યો ધોધમાર વરસાદ. સવારથી જ શામળાજીમાં હતું ઉકળાટભર્યું વાતાવરણ. બપોર બાદ એકાએક વરસાદ તૂટી પડ્યો. ભારે પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં પ્રસરી ઠંડક. જો કે સતત વરસતા વરસાદને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા. મગફળી, મકાઈ, સોયાબીન સહિતના પાકને નુકસાનની ભીતિ છે.
ખેલૈયાઓ માટે માઠા સમાચાર. નવરાત્રી વખતે અમુક જિલ્લામાં નડશે વરસાદનું વિઘ્ન, હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગના અનુસાર આગામી 7 દિવસ ગુજરાતમાં વરસશે હળવોથી મધ્યમ વરસાદ. આજે 4 જિલ્લામાં ભારે વરસાદની કરાઈ છે આગાહી. આ 4 જિલ્લા છે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ. હવામાન વિભાગના મતે નવરાત્રી વખતે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે. ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો 137% વરસાદ વરસી ચૂક્યો છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે નવરાત્રી વખતે સામાન્ય વરસાદ વરસશે. અંબાલાલ પટેલના મતે 7થી 14 ઓક્ટોબર વચ્ચે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે, જે ચક્રવાતમાં પરિવર્તિત થઈ ઓમાન તરફ ફંટાવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ તેની અસર રહી શકે છે. અંબાલાલ પટેલના અનુસાર ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં ચોમાસું ગુજરાતમાંથી વિદાય લેશે.